અમે ત્યાં પહોંચી ગયા છીએ અને એમના પપ્પા જોડે અમે પહોંચ્યા છીએ.
એમના પપ્પા કન આયા હે,
તમે જોઈ શકો છો, એમના કાકા પપ્પા બધા જ અહીંયા ઊભા છે, જે વિડીયો બનાવે છે.
એમના કાકા કણ, એમના પપ્પા.
તું વાત કરજે. જે જોઈ શકો છો,
આ રહ્યા કાકા. કાકા હોય આવજો બે મિનિટ.
એકવાર કાકાને પકડ્યા હતા.
કાકાના ફોટા પાડવા, કાકાના
આ રહ્યા કાકા, લ્યો હવે વાત કરો.
કાકા અરે
ફોટા પાડવા તમે.
ઓહો, લ્યો પાડ.
યાદ આવે છે? ટીવી થઈને રસ્તા મળ્યા હતા.
હોવે હોવે, સાચું સાચું.
આ બધા એમના દાદા ને કાકા ને બધા ભેગા.
આ ફૂમતાજીના પિતાજી છે, એમને મળીને આનંદ થયો. કોઈ કહેવું કાકા?
કહેવામાં તો બહુ મજા આવે છે.
હમ
હા, આનંદ છે. તાણ તમે મળ્યા, મા શિગોતરની દયા, મા સધીની
માં શિકોતરને દયા.
હા, મા સધીની દયા,
દયા, સજાની દયા, સધીની દયા, ખરેખર બહુ આનંદ મળે.
સધીની દયા.
પીગળી શિગોતરની દયા.
અને આપણા પાટણની ત્રણ પાટણની ત્રણ દરવાજી સધી વિશે કોઈ કહેવા માંગો?
દર વખતે અમે હે ને રમણ કરીએ છીએ.
હવે એની તો વાત જ ના થાય
હા, એમના ભુવાજી છે.
એમ ને. સરસ,
બસ તાર કોઈ કહેવું તમારે?
બહુ જબરજસ્ત.
કોઈ સધી માતા વિશે કોઈ કહેવું જ બે શબ્દ કહી દો.
સધી માતાને તો ભાઈ એ તો હવે એને નોમાં રાખેલા બધા પાટણના, અને તાન તો પૂજાય છે ત્રણ દરવાજા વચ્ચે વચ્ચે.
હમ
હે, બધી વસ્તી માને છે ને.
હમ હમ જય માતાજી મિત્રો.
હે, જય માતાજી.
ફૂમતાજીના પિતાજી છે અને સધી માતાના ખૂબ માને છે. તમારું શું કહેવું?
સાચું, પણ હું બે હાથ જોડીને અહીંયા ને હારું તોય મારે અહીંયા કાગરવા જોવે, પછી અહીંયા થઈને દર્શન કરીને નીકળું.
અને સધી માતા હાલે હાજરા હજુર.
આજે હાલ આજે હાજરા અને અખંડ દિવસ ચાલુ માતાજી.
આ એમને પણ મંદિર બનાવ્યું, સિકોતરનું મંદિર બનાવ્યું
એમને શિકોતર માતાનું મંદિર બનાવ્યું છે, તમે જોઈ શકો છો.
આ બીબડી શીખો તમે. હા, બીબડી શીખો.
જે શિકોતર માતાનું હાલે હાજરા હજુર માતા જે કહેવાય, જે વામૈયા, વામૈયામાં ને વામૈયામાં શિકોતર માતા હાજરા હજુર છે અને અહીંયા એમની સેવા ભક્તિ ખૂબ કરે છે.
હા,
તમે પણ જોઈ શકો છો.
અને રમેડો પણ અહીંયા બહુ કરે છે,
રમેલ થાય ને,
રામાયણ પણ થાય છે, પણ
રમેણ થાય.
રમેલ થાય, માગસર મહિનામાં રમેલ થાય, મોટા પાયે થાય.
રામાયણમાં રામાયણમાં અમને તો કીધું નહીં પણ કદી,
ના ના, આવી જાજો. કીધું,
બરોબર.
હમ
આ કીધું
હા,
હાલથી વાય ચાલુ.
વાયક આલ્યું,
હા
વાય કાલી પણ
આવતી સત્યાવીસ તારીખ સુધી. અને એ કમળી વાળે હોય નહીં.
આ પણ પણ મારું ગોમ ડેર છે.
હા,
ડેર છે ને તાણ ભાઈ જોડી અહીંયાથી અહીંયા.
હમ
હવે અહીંયા નવો મકાન બનાવ્યો છે ત્યાં ગણો.
હા, એ કણ માતાજીનું મંદિર બનાવ્યું.
તો ડેર મારું ગોમ.
આ ભાભીએ મોટું મંદિર બનાવ્યું.
તમે જોઈ શકો છો મિત્રો, જે માતાજીની સેવા કરવાથી જે પરમ આનંદ મળે છે અને જે માતા જે કોમ કરે ને સાહેબ, એવું કોઈ ના કરે.
આટલું ફળ આલ્યું એમ કોઈ ના કરે. માતાજી જ બધું આ કર્યું છે. આપણું તાકાત શું છે ભલા માણસ?
ના, કોઈ ગજુ નહીં,
હમ વાત સાચી,
કશું નહીં, કોઈ તાકાત નહીં આપણી.
કોઈ ગજુ આપણું ગજુ જ નહીં.
હા, આપણી તાકાત જ છે ખરેખર.
વાત સાચી.
ખીચું ખીચ્યું એ નહીં, ગજુ એ નહીં.
એ હા, ખીચ્યું એને ગજું નહીં.
હાલે માતાજીની દયાથી અમે અમે નોકરી કરીએ છીએ, છતાં અમને ખબર પડે કે માતાજી કરે ને એવું કોઈ ના કરે.
ના, કોઈ ના કરી કે. ખરેખર શક્તિ છે ભાઈ, ખરેખર.
એ જે શક્તિ જે કોમ કરે.
હા, શક્તિ.
અને અમને વાત મળી હતી કે સદી માતા ઉભા રહેજો. ચલો મિત્રો, તારે રજા લઈશું અને એમના પપ્પાને મળીને આનંદ, ખૂબ આનંદ થયો. અને તમે પણ એમને હાય કહી દેજો. તમે હાય કહી દેશો.
હાય, <laughs>
ચલો મિત્રો, તારે રજા લઈશું. જય માતાજી.
ભલે, જય માતાજી, જય માતા,
જય શિકોતરમાં એમ કહો, જય
હવે હોભળો,
જય સધીમાં, જય પૂર્વાભાઈ.
શિકોતરમાં.
ઉભા રહેજો એક સેકન્ડ, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો ભાઈ
એ બોલવું પડશે બધું.
એક સેકન્ડ.
બોલો એમ.
જય સતી.